Ahmedabad ના વંદેમાતરમ ખાતેની આ ઘટના, જ્યાં મોડી રાત્રે પોલીસની જનરક્ષક વાન દ્વારા લગભગ ત્રણ જેટલી ગાડીઓને અડફેટે લેવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સમગ્ર મામલો આપને જણાવી દઈએ, સાઈડમાં પાર્ક કરેલી એક કાર હતી, જ્યાં પાછળથી પોલીસની જનરક્ષક વાન પૂરપાર ઝડપે આવે છે અને જબરજસ્ત ટક્કર મારે છે. સાથે જ ત્યાં અન્ય એક ગાડીને પણ ટક્કર વાગે છે. કહેવામાં આવી રહ્યું છે લગભગ કુલ ત્રણ જેટલી ગાડીઓને ટક્કર મારવામાં આવી છે અને સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ ઘટનાને લઈને ખુલાસો કરવામાં આવ્યો છે કે જે ડ્રાઈવર હતો તે ડ્રાઈવર એટલે કે આરોપી યશ કુમાર જે છે તે કોન્ટ્રાક્ટ બેઝ પર હતો અને ઝોકું આવી જતા આ અકસ્માત સર્જ્યો છે. તે પ્રકારનું સામે આવી રહ્યું છે કે આ જે ડ્રાઈવર છે તેનું જે છે તે ઝોકું આવી ગયું હતું, તે જ પ્રકારે અકસ્માત સર્જાયો છે. સાથે જ જે આ જનરક્ષક વાન છે તેની અંદરથી લગભગ છ જેટલી કફ સિરપની બોટલો પણ મળી આવી છે. આ કફ સિરપની જે છ જેટલી બોટલો મળી આવી છે તેને એફએસએલ માટે મોકલી આપવામાં આવ્યો છે. મોડી રાત્રે વંદેમાતરમ વિસ્તાર ખાતે સ્થાનિકો એકત્ર થયા હતા. પોલીસ સાથે તેમની રકઝક ચાલી હતી અને પોલીસ પર દબાણ કરવામાં આવ્યું હતું કે અકસ્માત સર્જ્યો છે તો તેને લઈને તેની ઉપર ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ સમગ્ર ઘટના મોડી રાત્રે બની હતી, પરંતુ ખરેખર અકસ્માતનું શું કારણ રહ્યું તે તમામ બાબતો પોલીસ તપાસનો વિષય બન્યો છે અને પોલીસ તપાસના વિષયમાં સામે આવશે કે અકસ્માત સર્જાયો કેવી રીતે.